એક પ્લેટ તીખી તમતમતી પાણીપુરી આપજો, બે પ્લેટ ઘૂઘરા આપજો, ડબલ તીખા રાખજો, સિઝલર સ્પાઇસી આપજો. ભજીયા હોય કે પકોડા, ચોમાસું હોય કે શિયાળો, લારી હોય કે વૈભવી હોટલ, દેશના દરેક ખૂણે આવા સ્પાઇસી અને ચટ્ટાકેદાર સંવાદો અચૂક સાંભળવા મળે છે. આ સ્પાઇસી તીખા તમતમતા સ્વાદ માટે મુખ્યત્વે જવાબદાર છે મરચાં. એમાંય રાજકોટ જિલ્લાના મરચાં સમગ્ર દેશમાં જાણીતા છે, ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને કર્ણાટક, જ્યાં રાજકોટ જિલ્લાના સાનિયા અને રેવા બે જાતના મરચાં ખૂબ જ જાણીતા બન્યા છે. મરચાંના વેપાર થકી ભારતના અન્ય રાજ્યોમાં જામકંડોરણા તાલુકાનું બાલાપર ગામ ખૂબ જ જાણીતું બન્યું છે. પરંતુ મરચાંના બિયારણને સીધા વાવેતર કરતા ઘણીવાર વધુ તાપ કે અનુકૂળ વાતાવરણ ન હોવાને કારણે પાક બળવાની શક્યતા રહે છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને ધરું એટલે કે જે તે પાકના કલમ કે રોપા કે તેનો છોડ તૈયાર કરવા માટે ખાસ નર્સરીની સહાય આપવામાં આવે છે. બાગાયત વિભાગની આ યોજના અન્વયે રાજકોટ જિલ્લાનો જામકંડોરણા તાલુકો તેમાં અગ્રેસર બન્યો છે. જામકંડોરણા તાલુકામાં બાગાયત વિભાગ રાજકોટ દ્વારા સ્વરોજગારલક્ષી બાગાયત નર્સરી યોજના અન્વયે વર્ષ 2023-24 અંતર્ગત કુલ 16 જેટલી નર્સરીઓ બનાવવા માટે કુલ રૂપિયા 36,16,600ની રકમ ફાળવવામાં આવી.
મારું નામ છે ધર્મેન્દ્રભાઈ વિઠ્ઠલભાઈ ગીણોઈયા, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા. અમે આ ડૂમ બનાવેલો છે બાગાયત ખાતા દ્વારા રાજ્ય સરકારશ્રી યોજના હેઠળ ડૂમ બનાવેલો છે, તેથી અમને આ લાભ ઘણો મળ્યો છે. મરસીના નર્સરી બનાવી છે અમે મરસીના રોપા માટે, અને નર્સરી નહોતી ત્યારે આ અમારે બિયારણ બબે વાર ફેલ જતું, ટેમ્પરેચરના લીધે ઉગતું નહીં અથવા વધુ વરસાદ પડે તો સુકાઈ જતું. એના લીધે અમને બહુ આ ફાયદો થયો છે અને બિયારણમાં જર્મિનેશનમાં વાવવામાં અમારે બહુ સારું પડે છે. જે બિયારણ જોતું એથી અમારે 40% ઓછું જોઈશે અને રોપે રોપ ઉસરી જાય છે અને રોગ પ્રતિકારક રોગમાં દવાનો કોઈ ખર્ચો થતો નથી.
મારું નામ હિતેશભાઈ જીવરાજભાઈ રાણપરિયા, ગામ બાલાપર, તાલુકો જામકંડોરણા અને જિલ્લો રાજકોટ. અમે લોકોએ બાગાયત દ્વારા સરકારશ્રીની યોજનામાં નર્સરી બનાવેલી હતી. એ નર્સરીમાં અમે મરચી સાનિયા હાઇબ્રિડના ધરું કરેલા રોપા એ વ્યવસ્થિત રીતે સારા થઈ ગયા અને 35થી 40 દિવસમાં એમાં રોપા થઈ જાય છે. ખુલ્લા જગ્યામાં વરસાદ નડે છે, તડકો નડે છે, એટલે ધરું હરખા થતા નથી. અને અમારું ગામ એકદમ મરસી બાબતે પ્રગતિશીલ છે. અમારા ગામની જમીન કુલ એવરેજ 8000 વીઘા છે કુલ. એમાંથી 5500 વીઘા જેટલું એવરેજ 3થી 4 વર્ષથી આ મરચી વાવે છે. એમાં હાઇબ્રિડ મરચી સાનિયા 70થી 80% વાવે છે અને રેવા ટાઈપનું મરચું આવે એ 10-15% અને દેશી મરચું 2-5% ખેડૂતો વાવે છે. અને મરચીથી અમારા ગામડાઓમાં સારું એવું ઉત્પાદન, પ્રોફિટ અને બેનિફિટ મળેલ છે. અને મરચાંના ભાવ 2000થી માંડીને 3000, 4000, 4500 જેવી બજાર માર્કેટ પ્રમાણે સારા ભાવ મળે છે. બાગાયત વિભાગ rajkot તરફથી આ અમને જે સહાય મળી એ હું મારે બધું ઉત્પાદનમાં ફેર પડશે. હું દિલથી તેમનો આભાર ખૂબ ખૂબ માનું છું.